મારું નામ મયુરસિંહ જાડેજા છે. અમે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, જેને સાદી ભાષામાં આપણે વીજ હેલ્પર કહીએ, તેની પરીક્ષા જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં આપેલી હતી, જેનું પરિણામ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં જાહેર થયું. બરોબર છે. ફેબ્રુઆરી પંદર બે હજાર બે હજાર ત્રેવીસના રોજ જાહેર થયેલ પરીક્ષાના આ પરિણામમાં પહેલા થોડા ઓર્ડર એકસો ચાલીસ ઓર્ડર કાઢ્યા, બાદમાં ટોટલ અત્યાર સુધીમાં ત્રણસો ને ઓગણત્રીસ જેવા ઓર્ડર કાઢેલા છે. બરોબર. સૌથી પહેલા આ બંને પરીક્ષા જેટકો અને પીજીવીસીએલની સાથે લેવામાં આવતી. આ જ વર્ષથી બંને પરીક્ષા અલગ લેવામાં આવી. ત્યારે જેટકોની પરીક્ષા છે એના કેવા હાલ થયા એ તમે જાણો જ છો. બરોબર છે. પછી બાદમાં એ લોકોને મહેકમ એના એમડી સાહેબે મંજૂર કરાવેલી હતી અને જીયુએનએલ જે સાતેય સાતેય કંપની સબસિડરી કંપની છે એને દસ વાર સ્ટાફ સેટઅપ માટેની રજૂઆત મોકલેલી હતી, જેના અનુસંધાને તેને નવી પોસ્ટો જીયુએનએલે મંજૂર કરીને આપેલી હતી. બરોબર છે. જ્યારે બંને અલગ થયું એની પહેલા બધી વેકન્સીનો લાભ બધા વિદ્યાર્થીઓને મળતો, પીજીવીસીએલ તથા જેટકોના અલગ થઈ ગયું. આ લોકોએ વેકેન્સી સીધી સીમિત કરી નાખી. અત્યારે ત્રણસો ઓર્ડર કાઢીને કહે છે કે અમારી પાસે જગ્યા નથી. બરોબર છે. જ્યારે જેટકોના બે હજારમાંથી પહેલા જ રાઉન્ડમાં હજાર ઓર્ડર અને પચાસ માર્ક વાળાનો વારો આવી ગયો છે. અહીંયા બેઠા એમાં નેવું માર્ક, એસી માર્ક અને નેવ્યાસી માર્ક સુધીના વિદ્યાર્થીઓ છે, જેનો વારો આવ્યો નથી. ભૂખા તરસા, બરોબર છે. એ છેલ્લા અડતાલીસ થી વધુ કલાકથી અમે અહીંયા બેઠા છીએ. અમારા પરિવારોને અમારી ચિંતા છે. પછી તમને જણાવવાનું કે આ અનુસંધાને અમને યોગ્ય રજૂઆત ના મળતા હવે પછી અમે છેતાલીસ ડિવિઝન જે પીજીવીસીએલના છે એમાં આરટીઆઈ કરેલી. આરટીઆઈ કરેલી તો એમાં છેતાલીસમાંથી તેર સબ તેર ડિવિઝને જીએસઓ ફોર પ્રમાણે અમને માહિતી આપેલી હતી. આ માહિતી મુજબ તેર ડિવિઝનની ત્રણસો ને એકસાઠ વીજ હેલ્પર એટલે કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યા ખાલી નીકળી હતી. જ્યારે બીજા બીજા ડિવિઝનની જગ્યા એટલી ખાલી આવે તો કેટલી જગ્યા થાય તમે વિચારી શકો. બરોબર. પ્લસ જણાવવાનું એ કે અમે અહીંયા એ જગ્યા લઈને આવ્યા કે ભાઈ સાહેબ આટલી જગ્યા ખાલી છે, અમારું વેઇટિંગ લિસ્ટ છે પૂરું થાય છે પંદર ફેબ્રુઆરીના રોજ, હવે માત્ર ને માત્ર તેર દિવસ રહ્યા છે એમાં. તો એમ કહે છે કે આ માહિતી તમને જે તે અધિકારી છે પીજીવીસીએલના તે executive engineer class one officer હોય છે, જવાબદાર અધિકારી હોય છે, એને તમને મિસગાઈડ કરેલા છે અને એને તમને ખોટી માહિતી આપેલી છે. ખોટી માહિતી આપેલી છે તો અમે એની ઉપર એક્શન લેશું. બસ એવી મૌખિક રજૂઆત અને એક લેખિત કારણદર્શક એક નોટિસ, સાદી એવી નોટિસ, અને કહે કે તમે હવે આ અમે એને નોટિસ આપી દીધી, તમે આ બધું વિખ્યાત. પ્લસ કહેવાનું એ થાય છે કે પીજીવીસીએલ અને જેટકો અલગ થયું ત્યારબાદ પણ જીવ જેટકોના એમડી જો સ્ટાફ સેટઅપ માટે દર વર્ષે જીયુએનએલ રજૂઆત કરી શકતા હોય તો મેં એટલું જ કીધું કે અમારે અત્યારે સ્ટાફ સેટઅપ મંજૂર હોય, પોસ્ટ ભરવી એવું કાંઈ નથી. તમારા કટારા સાહેબ એચઆર જનરલ મેનેજર અને એમડી સાહેબે એકવાર એવો જીયુએનએલ લેટર લખ્યો હોય કે અમને પણ સ્ટાફ સેટઅપ આપો, એવો લેટર તો બતાવી દો તોય અમે અહીંથી વયા જશે. તો એક એવો લેટરને છેલ્લે અમારી એક્ઝામ લીધા પછી લખેલો નથી. ખરેખર તેમને ભરતી કરવામાં રસ જ નથી. ખાલી મહેકમ આરટીઆઈ પર છે છતાં પણ એને કોઈ પણ પ્રકારનો ભરતી કરવામાં રસ નથી. બરોબર છે. પછી એનું કહેવાનું એમ થાય છે કે અમે આ જગ્યાઓ છે અમે દર વર્ષે એવા કઈ ખોટા રજૂઆત ના કરવાની. બરોબર છે. એવી ખોટી રજૂઆત ના કરવાની તો આ જે એકાણું માર્ક વાળા બેઠા છે એનું ભવિષ્ય શું? આ ક્યાં એકાણું માર્ક અને પાછલી ભૂતકાળની એક્ઝામમાં પિસ્તાલીસ માર્ક વાળા જે એ છે એ નોકરી પર લાગી ગયા. તો અમે શું અન્યાય કર્યો છે? એક ક્લાસ ફોર વીજ હેલ્પરની પરીક્ષા, જેમાં આરટીઆઈમાં મહેકમ ખાલી તમારા જ અધિકારીઓ બતાવે છે, તમે એમ કહો છો એ મહેકમ ખોટી છે, બરોબર છે? તો અમારે શું કરવાનું? એકાણું માર્ક આવી જે ક્લાસ ફોરની એક્ઝામમાં કોઈ લેતા હોય, સો માંથી હવે વધારે કેટલા માર્ક લેવા?